નમસ્કાર મિત્રો, હું Rajsi Varu Study Dose માં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, આ પાઠનો બીજો ભાગ છે. પહેલો ભાગ અપલોડ થઈ ગયો છે. તમે ના જોયો તો ડિસ્ક્રિપ્શનમાં એટલે લિંક આપી, ત્યાં જઈને જોઈ શકો છો. એ જોઈને પછી આ જોશો એવી મારી સલાહ છે. ખુશીની વાત એ છે કે મિત્રો, હવે તમે વોટ્સઅપ ચેનલ પણ ફોલો કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી, ત્યાં જઈને તમે વોટ્સઅપ ચેનલ ઉપર આ પાઠની PDF, એના વર્બ્સ, આ સિવાય કેટલાક પ્રેક્ટિસ માટેના ઉદાહરણો તમે ત્યાં બધું જ મેળવી શકો છો. વધારે વાર ના લગાડતા ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો આ ઇન્ટરવ્યૂ હાલે છે અરુણ કૃષ્ણમૂર્તિનું. બે ત્રણ પ્રશ્નો આપણે આગળના પાર્ટમાં જોયા. હવે આગળનો એક અહીંયા પ્રશ્ન છે, How did your school, તારી જે સ્કૂલ છે, and college further your interest? તારો જે આ ઇન્ટરેસ્ટ છે એન્વાયરમેન્ટના, પર્યાવરણને બચાવવા માટેના કામ કરવાનો, તો એને અને સ્કૂલને એ બંને હારે કઈ રીતે મેનેજ કર્યું? મતલબ સ્કૂલે તું કઈ રીતે આ પ્રવૃત્તિને મેનેજ કરતો કે જ્યારે સ્કૂલ અને કોલેજ સાથે તું સંકળાયેલો છે, તો કઈ રીતે આ પ્રવૃત્તિઓ હારે તે મેનેજ કર્યું અને સ્કૂલ અને કોલેજ ત્યાં તને કંઈ સપોર્ટ મળતો કે નહીં? આવા કંઈક ને કંઈક પ્રશ્નો ઉદ્ભવે છે. Both my school and college had plenty green cover. અને સ્કૂલ અને કોલેજમાં પ્લેન્ટી ગ્રીન કવર એટલે એક હરિયાળો વિસ્તાર છે, જ્યાં તમને હરિયાળી જોવા મળે. And both were home to several other life forms. આ બે સ્કૂલ અને કોલેજ એ ઘર હતા. કોના માટેના ઘર હતા? તો કે કેટલાક બીજા લાઈફ ફોર્મ્સ એટલે કે જીવજંતુઓ માટે. એમ કહેવાનો અર્થ એ થાય કે અહીંયા કંઈ એવું કંઈ એટલું કંઈ પ્રદૂષણ હતું નહીં. This made me understand their importance. આને મને એનું મહત્ત્વ સમજાવ્યું. કેણે? તો કે આ જે લાઈફ ફોર્મ અહીંયા રહે છે અને કેવા મસ્ત રહે છે, ત્યાં એકદમ હરિયાળી છે, આ જે ઘટના છે એણે મને એનું મહત્ત્વ સમજાવ્યું. શું મહત્ત્વ? How beautiful they are. કેટલા સુંદર છે આ જીવજંતુઓ, કેટલા ભોળા છે. And why we need to protect them. અને આપણે એનું રક્ષણ શું કામે કરવું જોઈએ એને સમજાઈ ગયું. These animal are on their own. On their own એટલે પોતાની રીતે છે, પોતાની જીવે છે, પોતાની રીતે જીવે છે, એને કોઈ બીજાનો ટેકો નથી. Find their own food. એ પોતાનો ખોરાક પણ જાતે ગોતે છે. એન્ડ are always active. હંમેશા સક્રિય હોય છે. તો પ્રાણીઓ પાસેથી પણ આપણે ઘણું શીખવાનું થાય કે ભાઈ, હંમેશા એક્ટિવ, સક્રિય રહેવાનું છે. We should not be lazy. આપણે આળસુ થવાનું નથી. On the move and never lazy. On the move એટલે હંમેશા એ એના મૂવ ઉપર, એની જે ચાલ છે, એનું જે લક્ષ્ય છે, જે પણ કામ છે, એના તરફ આગળ વધતા હોય. એન્ડ નેવર લેઝી, ક્યારેય પણ એ આળસુ થતા નથી. માણસો આળસુ થાય પણ આ એનિમલ છે એ ક્યારેય આળસુ થતા નથી. It is so positive. આ કેટલું સકારાત્મક છે, આપણે સપોર્ટ કરે એવું છે, પોઝિટિવ છે.
કે ભાઈ, આપણે પણ આ પ્રાણીઓને જેમ હંમેશા કામ કરતું રહેવું પડે. We have a lot to learn from them. આપણે આ પ્રાણીઓ તરફથી ઘણું બધું શીખવું પડે, ઘણું બધું શીખવાનું છે, એવું અહીંયા અરુણ કૃષ્ણમૂર્તિ કહે છે. અહીંયા પણ ત્રણ ક્રિયાપદ છે, તમે નોટ ડાઉન કરી શકો. આગળનો પ્રશ્ન, Did you feel any hesitation? Hesitation એટલે અચકાવું, હિચકિચાટ એવું કહી શકીએ કે ભાઈ, તને કાંઈ અચકાયો તો ક્યારે? ક્યારે અચકાવાની વાત છે? તો કંઈ ક્વિટિંગ, છોડતી વખતે. શું છોડતી વખતે? તો કે well paying job and venturing into full time. Well paying job, સારો એવો પગાર હતો, આ નોકરી તે મૂકી દીધી, એ છોડી દીધી, તો એ છોડવા ટાણે તને કંઈ અચકાટ ના આવ્યો, અચકાયો નહીં? અને એક સાહસ કર્યો આવો, venturing into this full time, આ ફૂલ ટાઈમમાં આ એન્વાયરમેન્ટને લગતું કામ કરવું. આ જે તે બદલાવ કર્યો, આખા જે તારું વાતાવરણ છે એને બદલી નાખ્યું કે ભાઈ, મારે હવે વેલ પેઇંગ જોબ નથી કરવી, હવે મારે પર્યાવરણનું કામ કરવું છે. તો આ નિર્ણય લેતી વખતે કાંઈ અચકાટ આવ્યો નહીં, એવો અહીંયા પ્રશ્ન છે. What were the opinions you were weighed before you were arrived? કે ભાઈ, એવા કયા કયા ઓપિનિયન હતા, ક્યારે? તો કે before you were arrived at your decision. તે જે આ નિર્ણય, ફાઇનલ નિર્ણય ઉપર આવ્યા, તો કયા કયા પ્રતિભાવોને તે ધ્યાનમાં લીધા, કયા કયા પ્રતિભાવોને આધારે તે આ નિર્ણય લીધો? તો અરુણ કૃષ્ણમૂર્તિ અહીંયા જવાબ આપે છે, It is always good to decide in favour. હંમેશા એ સારું હોય, ઓલવેઝ ગુડ. શું સારું હોય? તો કે નક્કી કરવું in favour of what you really love to do. તમને જે ખરેખર કામ કરવાનું ગમે છે એ ફેવર, એના ફેવરમાં, એના પક્ષમાં ડિસાઇડ, નિર્ણય કરવો, આ હંમેશા તમારા માટે સારું હોય છે. માની લો કે તમે નિર્ણય કરી લીધો, પરંતુ એ કામ તમને ગમવા જ નથી, તમને એ કામ ઉકલતું જ નથી, તો પછી તમે કઈ રીતે એ કામને ખુશીથી કરી શકો? એટલે અરુણ કૃષ્ણમૂર્તિ એવું કહે છે કે ભાઈ, તમને જે કામ ગમે છે એ કામના પક્ષમાં જો તમે નિર્ણય લ્યો તો હંમેશા સારું હોય છે. I quit my job at Google. મેં મારી નોકરી ગૂગલમાં છોડી દીધી. હા, આના ઉપરથી એક પ્રશ્ન આવ્યો. ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય અથવા તો એને થતું હોય, કહેતા તો ના હોય સાહેબની સામે, કે ભાઈ સાહેબ, મને આરામ કરવાનું ગમે છે, એ કામમાં મને મજા આવે, વાંચવાનું ગમતું નથી. તો એ ના ચાલે મિત્રો, આરામ એ કોઈનો ઉદ્ધાર નથી, કોઈને કોઈ કામ તો કરવું જ પડે. But I still keep in touch with my friends there.
I quit my job at Google. મેં ગૂગલ ઉપર મારી જે નોકરી હતી એ છોડી દીધી, પરંતુ I still keep in touch, હજી સુધી હું એના સંપર્કમાં રહું છું, વિથ my friends there, ત્યાં જે ગૂગલમાં મેં મિત્રો બનાવ્યા છે એના સંપર્કમાં હું હજી સુધી રહું છું. So only my duties at Google have come to an end. તો મારી જે ડ્યુટી છે, ફરજો હતી કે ભાઈ ત્યાં મારે કામ કરવાનું હતું, તો એ જે ફરજ છે એ જ માત્ર ને માત્ર અંત પામી છે. Not my emotional bond, જે મારું આવેગિક જોડાણ છે, લાગણીઓનું જે જોડાણ છે, ત્યાંના જે કર્મચારીઓ, ત્યાંના જે મિત્રો છે, એનો અંત થયો નથી, કેમ કે એના સંપર્કમાં તો હું હજી છું. I understood that, Arun Krishnamurthy આગળ કહે છે, મને સમજાઈ ગયું કે I had to leave the job at that minute in 2010. 2010ની વાત છે મિત્રો. મને સમજાઈ ગયો કે ભાઈ 2010ના એ સમયે મારે જોબ છોડવી પડશે. શું કામે? તો કે ઓર એલ્સ, નહીંતર થશે શું? I would never be daring enough to do so. હું ક્યારેય એવો સાહસી નહીં બનું કે આ રીતે હું નિર્ણય કરી શકું, એટલા માટે મારે અહીંયા જોબ છોડવી પડે. I could not sit back and enjoy life when environmental damage was happening on such a large scale. I could not sit back, તો હું જોબ ના છોડું અને એમને એમ બેઠો રહું કે જ્યારે આ એન્વાયરમેન્ટ છે એ ડેમેજ થતું હોય, એને નુકસાન સતત થતું હોય અને આ જે ઘટના છે, આખી હેપનિંગ છે, on a such a large scale, ખૂબ જ મોટા પ્રમાણમાં પર્યાવરણને નુકસાન થતું હોય અને હું જો ગૂગલની જોબમાં બેઠો રહું અને મારી લાઈફને એન્જોય કરું તો આ યોગ્ય છે નહીં, આવું હું કરી શકતો નથી. I wanted to do something and that something needed my full attention. I wanted to do something, મારે કંઈક કરવું હતું જ, એન્ડ that something, અને એ જે કંઈક કરવું હતું, નીડેડ my full attention, મારું સંપૂર્ણ ધ્યાન એમાં આપવું હતું. એ મારા કામને મારા સંપૂર્ણ કોન્સન્ટ્રેશનની જરૂર હતી. So I left for EFI. એટલે મેં છોડી દીધી નોકરી, કેમ કે સંપૂર્ણ ફોકસ મગજનું એ કામમાં હોવું જોઈએ, એટલે મેં ગૂગલની નોકરી છોડી દીધી ફોર EFI. આ EFI શું છે મિત્રો? તમે જ મને કહો, કોમેન્ટમાં જણાવજો EFIનું ફૂલ ફોર્મ શું થાય. જો ખબર ના હોય તો પેલો વીડિયો જોઈ આવો, ત્યાં કીધું છે. અને હવે આપણે આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે, What kind of garbage do people throw into water bodies? Garbage એટલે કચરો, કાઇન્ડ એટલે પ્રકાર, કે ભાઈ આ વોટર બોડીઝ છે, જળાશયો છે, થ્રો એટલે ફેંકવું, તો આ જળાશયોમાં લોકો કેવા કેવા પ્રકારનો કચરો ફેંકે છે? અને how do you deal with the removal of this garbage? Deal એટલે રિમૂવલ એટલે દૂર કરવું. તમે આ કચરો છે એને કઈ રીતે દૂર કરો છો?
Once you clean the water body, જ્યારે તમે કોઈ જળાશય સાફ કરો તો ત્યારે લોકોએ ફેંકેલા કચરાને તમે કઈ રીતે દૂર કરો છો અને કેવા કેવા પ્રકારના કચરો લોકો ફેંકે છે, આવો પ્રશ્ન છે. જવાબ શું આપે એ જોઈએ Arun Krishnamurthy. Everything from a diaper, ડાયપરથી લઈને ટુ વોર્ન આઉટ સ્લીપર્સ, પગના ચપ્પલ, પહેરેલા ચપ્પલ, ડાયપરથી લઈને પહેરેલા ચપ્પલ સુધી બધું જ લોકો એમાં ફેંકે છે. We find everything in our lakes. અમને આ જે આપણા તળાવો છે એમાં બધું મળે છે, ડાયપરથી લઈને પહેરેલા સ્લીપર સુધી. This was disturbing. આ ડિસ્ટર્બિંગ હતું. Because, શું કામે ડિસ્ટર્બિંગ હતું? It is water. જેમાં એ કચરો નાખે છે વોટર બોડીમાં એ પાણી છે. શું છે? પાણી. And water is the basis of life. અને પાણી એ જ જીવનનો બેઝિસ એટલે કે આધાર છે. જીવનનો આધાર કોણ છે? પાણી. પ્રશ્ન આવી શકે, why it is disturbing for Arun Krishnamurthy that people throw garbage into water bodies? તો આ જે પ્રશ્ન છે એનો જવાબ આવી શકે કે ભાઈ, આ ડિસ્ટર્બિંગ છે because water is basis of life. એના સિવાય જીવન શક્ય છે નહીં. How can we not care for this water bodies? એ જીવનનો આધાર છે અને આપણે not care, આની કાળજી કઈ રીતે ના રાખી શકીએ? એની કાળજી રાખવાની જવાબદારી આપણી જ છે. We use this garbage for landfill. આ જે કચરો તમે દૂર કરો છો, એવો પ્રશ્ન હતો ને કે ભાઈ, કચરો તમે દૂર કરો છો, how do you deal, એ કચરાનું શું કરો, કેવી રીતે દૂર કરો? તો કે એને દૂર કરીને we use this garbage for landfill. અમે જમીનને જ્યાં ભરવાનું હોય છે, નકામી જમીન હોય છે, એને ભરી દઈએ છીએ. With no or minimal exposure. Exposure એટલે જોડાણ. તો લગભગ શૂન્ય જોડાણ, લગભગ જોડાણ થતું જ નથી અથવા તો મિનિમલ, એકદમ નાનું એવું જોડાણ થાય છે. કેની સાથે? તો કે ટુ the outside environment. બહારનું જે પર્યાવરણ છે એને સાથે આ કચરાને નાનો એવો સંપર્ક અથવા તો સંપર્ક થતો જ નથી. એવી રીતે અમે એને લેન્ડફિલ કરી દઈએ છીએ, જમીનમાં દાટી દઈએ છીએ. વી એન્શ્યોર that, અને એ પણ અમે ખાતરી રાખીએ છીએ. એન્શ્યોર એટલે ખાતરી રાખવી. The lake area and water holdings are free of garbage. જે લેકનો એરિયા છે, તળાવનો વિસ્તાર છે અને વોટર બોડી હોલ્ડિંગ છે, જળાશયો છે, આ ગાર્બેજ, કચરાથી એકદમ ફ્રી, મુક્ત રહે. શું કામે મુક્ત રહે? સો that, જેથી કરીને બર્ડ્સ છે, ફ્રોગ છે એન્ડ સ્નેક છે, can live in peace. આ જે જીવો છે, બર્ડ્સ, ફ્રોગ, સ્નેક્સ, આ સિવાય પણ કેટલાક જીવો હોય છે, તળાવમાં માછલીઓ હોય છે, તો આ છે એ પીસ, શાંતિથી જીવી શકે. જળાશયોમાં કચરો હોય તો આ જીવોને પણ ક્યાંક ને ક્યાંક હેરાન થવું પડે છે. તો આ શાંતિથી જીવી શકે એના માટે અમે એ પણ ખાતરી કરીએ કે ભાઈ, જળાશયમાંથી કચરો સંપૂર્ણપણે નીકળી જાય અને સાવ ફ્રી થઈ જાય. How many does it take to clear a lake? Do you use any special equipment for cleaning safety? How many days, કેટલા દિવસો લાગે છે, to clear a large lake? મોટું તળાવ હોય તો એને સાફ કરતાં કેટલા દિવસ લાગે? Do you use any special equipment? તમે શું કોઈ ચોક્કસ સંસાધનોનો ઉપયોગ કરો છો ફોર ક્લિનિંગ એન્ડ સેફ્ટી, સાફ સફાઈ કરવા માટે અને તમને પણ કોઈ ઇન્ફેક્શન ના લાગે, બીમારી ના થાય એના માટે, સેફ્ટી માટે કયા કયા ઇક્વિપમેન્ટ એનો ઉપયોગ કરો છો? તો અરુણ કૃષ્ણમૂર્તિ જવાબ આપે છે, Depending on size of the lake. તળાવની સાઇઝ કેવડી છે, કેવડું તળાવ છે, એના ઉપર ડિપેન્ડિંગ એટલે કે આધાર રાખે કે અમે કેનો કેનો ઉપયોગ કરીએ અને કેટલા દિવસ લાગે. The amount of garbage, બીજી બાબત કે ભાઈ, કચરો કેટલોક છે તળાવમાં. વધારે કચરો હોય તો વાર લાગે, ઓછો હોય તો જલ્દી થઈ જાય. It can take anywhere between 5 days to 3 months. 5 દિવસથી લઈને 3 મહિના સુધીનો સમય લાગી શકે. નાનું તળાવ હોય તો ઓછા દિવસ થાય ને જો કોઈ મોટું તળાવ આવી જાય તો 3 મહિના પણ થઈ શકે. કમ્પ્લીટલી ક્લીન અ લેક, તળાવને સંપૂર્ણપણે ક્લીન કરવા માટે. We have our tools like rakes and spades. Rakes and spade એટલે અહીંયા તમને દેખાય છે રેક્સ એન્ડ સ્પેડ અને બે વચ્ચે ગ્લવ્સ પણ છે. તો આવા આવા સંસાધનોનો એ ઉપયોગ કરે છે. અહીંયા ક્રિયાપદ છે, તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો. અહીંયા મને ભૂલ દેખાય છે કે ભાઈ, અન્ડરસ્ટુડ તો આવું આવશે, અન્ડરસ્ટેન્ડ, STAND, એને અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું અને અન્ડરસ્ટુડ, અન્ડરસ્ટુડ, એનું V2 અને V3. તો આનો તમે સ્ક્રીનશોટ લઈ શકો અને લખી શકો. પાઠ વાંચો ત્યારે એને ભેગા રાખો તો સમજવામાં સરળતા રહેશે. અહીંયા હજી પણ ક્રિયાપદો આપ્યા છે, આનો પણ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. હવે આગળનો પ્રશ્ન, What kind of protective gear, કયા રક્ષણાત્મક સાધનો કે જે તમારા સ્વાસ્થ્યને, તમારા બોડી પાર્ટને, હાથને અને એ બધાનું રક્ષણ કરે, do you use?
Can you describe the cleaning process briefly? એટલે કે ટૂંકમાં, સંક્ષેપમાં ક્લિનિંગ પ્રોસેસ, જે સાફ સફાઈ કરવાની તમારી પ્રોસેસ છે, એનું ટૂંકમાં તમે વર્ણન કરી શકો એવું પ્રશ્ન અરુણ કૃષ્ણમૂર્તિને પ્રશ્ન છે. જવાબ આપે છે, We wear nose mask. નાકના જે માસ્ક હોય, કોરોનામાં બહુ પહેર્યા બધાએ, તો એવા કંઈક ને કંઈક માસ્કનો ઉપયોગ કરીએ. સેનિટરી ગ્લવ્સ, એ ગ્લવ્સ દેખાય છે તમને. કેરી રેક્સ, એટલે અહીંયા હાંકડા લખ્યું પણ આ પાવડા કે એવું કંઈક થતું હશે. એન્ડ સ્પેડ્સ એટલે કે કુહાડી. વિથ which we collect, આવા જે સંસાધનો છે, ગ્લવ્સને, પાવડા અને કુહાડીને, એના દ્વારા આ ખપારી છે અહીંયા, તો આવા જે ઇક્વિપમેન્ટ દ્વારા અમે સાફ કરીએ છીએ. With which we collect the garbage, આવા બધા સાધનોનો ઉપયોગ કરીને અમે કચરો ભેગો કરીએ છીએ, એકત્ર કરીએ છીએ. એન્ડ ડમ્પ, અને ફેંકી દઈએ. ક્યાં ફેંકી દઈએ? તો કે ઇન્ટુ અ કલેક્શન બકેટ. કચરો ભેગો કરીને અમે જે કલેક્શન ભેગું કરવા માટેની, ભેગો કરીને નાખવાની એક ડોલ હોય છે, તો આ બકેટમાં અમે નાખી દઈએ છીએ. Which are taken to the garbage truck. આ જે બકેટ છે, ડોલ છે, એને ક્યાં લઈ જવામાં આવે? તો કે એને પછી ગાર્બેજ ટ્રક, જે કચરાનો ટ્રક હોય છે, એમાં ઠાલવી દેવામાં આવે છે. We also use heavy machinery. અમે ભારે મશીનોનો પણ ઉપયોગ કરીએ છીએ. કેવા? તો કે like earth movers and Poclain to desilt the lake. ધરતી ચલાવનાર, આ મિત્રો ગૂગલને ટ્રાન્સલેટ કરવાનું કીધું, ચેટ જીપીટીને, તો ક્યાંક ક્યાંક આવા વર્ડ આવશે, તો એને ચેકી નાખજો. Earth movers and Poclain to desilt. આ અર્થ મૂવર અને પોકલેન એટલે શું થશે? તો કે જે જેસીબીને હિટાચીને હોય, આવા આવા યંત્રોની અહીંયા વાત થાય છે કે જે ભારે મશીનરી કહેવાય. The lake and clear the weeds. Weeds એટલે ઘાસ. જો અહીંયા તમને નીચેના ફોટોમાં અમુક ઘાસને જાળી ઝાખરાને બધું અહીંયા દેખાય છે. તો આ જે ઘાસ છે એને અમે સાફ કરીએ છીએ. કોના દ્વારા? તો કે હેવી મશીનરી દ્વારા. શ્રબ્સ એટલે કે ઝાડીઓ. આ ઝાડીઓ પણ તમને ક્યાંક દેખાતી હશે. That are harmful, કે જે ખરેખર હાર્મફુલ હોય છે, પાણીને ખોટું ખોટું પ્રદૂષણ ફેલાવે છે. What in your opinion can children, a young adult do for environment? એક નાના, your opinion, તમારા મત મુજબ, અરુણ કૃષ્ણમૂર્તિને પૂછવામાં આવે છે કે ભાઈ, તમારા મત મુજબ એક બાળક અને યંગ એડલ્ટ્સ, જે યંગ વ્યક્તિઓ હોય છે, એ પર્યાવરણ માટે શું કરી શકે? What can they do?
What could be small beginning? માનો કે મારાથી કોઈ મોટું કામ નથી થાય એમ, જેસીબીને લઈને તળાવને સાફ કરવું, તો નાનકડી એવી શરૂઆત હું શું કરી શકું? બાય ઓલ ઓફ અસ, આપણા બધા દ્વારા નાનકડી એવી શરૂઆત શું થઈ શકે in term of protecting the environment, પર્યાવરણને બચાવવા માટે? જવાબ આપે છે અરુણ કૃષ્ણમૂર્તિ. ફર્સ્ટલી, પહેલાં તો we should all stop throwing trash. Stop એટલે બંધ કરવું, થ્રો એટલે ફેંકવું અને ટ્રેશ એટલે કચરો. આપણે પહેલાં તો કચરો ફેંકવાનો બંધ કરવો જોઈએ. ક્યાં? તો કે આઉટસાઇડ અવર હોમ્સ, આપણા ઘરની બહાર જેમ તેમ કચરો ફેંકીએ છીએ તો આને બંધ કરવો જોઈએ. Next, we should reduce the amount of trash. પછી આપણે રિડ્યુસ, ઘટાડવું જોઈએ. શું? તો કે અમાઉન્ટ, પ્રમાણ. કોનું પ્રમાણ? તો કે ટ્રેશ વી જનરેટ, આપણે જે કચરો ઉત્પન્ન કરીએ છીએ એનું પ્રમાણ આપણે ઘટાડવું જોઈએ. ઓછા પ્રમાણમાં કચરો ઉત્પન્ન કરવો જોઈએ. સ્ટ્રોઝ, સ્ટ્રો આવે ને જ્યુસ પીવાની, તો ટિશ્યુઝ જે રૂમાલ, ટિશ્યુ પેપર હોય છે, રેપર્સ એટલે packet, battery, fast food junk, ઝડપી ખોરાક નહીં, એ ફાસ્ટ એટલે ઝડપી, જે પણ કચરો હોય છે, દાબેલી ને આ ને તે, જે પણ ફાસ્ટ ફૂડ હોય છે એનો કચરો. All this end up in lakes. આ બધો જે કચરો છે, જો અહીંયા તમને બાજુમાં દેખાય છે, બધું જ છે આમાં, બધું જ છે, પેકેટથી માંડીને કોકાકોલાની બોટલ ને આ તે ને પેકેટ ને બધું જ છે. તો આ બધું એન્ડ અપ ક્યાં, આ એન્ડ અપ થાય, એનો અંત ક્યાં થાય? તો કે છેલ્લે આપણે ક્યાં નાખીએ? કોઈ પણ પાણી, વોટર બોડીમાં, તળાવમાં, નદીમાં ફેંકી દઈએ. They come from our homes. ઘરમાંથી લઈને એનો એન્ડ ક્યાં થાય? તો કે આવા જળાશયોમાં થાય, જે ખરેખર પ્રદૂષિત કરે છે. If we can reduce the amount of garbage, જો આપણે આ કચરાનું પ્રમાણ ઘટાડી શકશું, એટ હોમ, ઘરે. If we can dispose all garbage safely, જો આપણે આ બધો જે કચરો છે એને સુરક્ષિત રીતે નિકાલ કરી શકશું. That itself a great deal. આ જ એક મહત્ત્વનું કાર્ય છે કે ભાઈ તમે તમારો કચરો ઘરમાં ઓછો ને ઓછો ઉત્પન્ન કરો અને જળાશયોમાં તો ફેંકો જ નહીં. Every student is welcome. દરેક વિદ્યાર્થીનું સ્વાગત હોય છે, અમારે દરેક વિદ્યાર્થીને welcome હોય છે ટુ વોલન્ટિયર એટલે કે સ્વયંસેવક બનવા માટે, with us helping the environment, પર્યાવરણને મદદ કરવા માટે દરેક વિદ્યાર્થી આવકાર્ય છે અમારી ટીમમાં. How much time do school going children need to devote? જે સ્કૂલ ગોઈંગ, ગિવિંગ નથી, ગોઈંગ છે, ચિલ્ડ્રન, નિશાળે જતો જે બાળક છે એને ડિવોટ એટલે કે આપવો, નિષ્ઠાપૂર્વક આપવો, એને સમય આપવો, તો કેટલો ટાઈમ એને આપવો પડે જો આમાં જોડાવવું હોય તો? શું એની સ્કૂલ બંધ કરીને પૂગી જાય? ના, સ્કૂલ તો બંધ કરવાની જ નથી. તો કઈ રીતે મેનેજ કરીએ એવો અહીંયા પ્રશ્ન છે. In say a week for environment cause, અઠવાડિયામાં જો આપણે કહીએ તો એન્વાયરમેન્ટ કોઝ એટલે કે કારણ, એના બચાવ માટે, આ કામ માટે એક સ્કૂલે જતા બાળકને કેટલો ટાઈમ આપવો પડે? 4 hours a week, અઠવાડિયાના 4 કલાક. That is 2 hours Sunday, 2 કલાક Sunday, and 2 hours on Saturday. શનિ રવિ બે બે કલાક આ કામમાં આપે તો આટલી સ્વયંસેવકનું કામ તમે કરો તો પણ આ ઘણું છે. This small beginning, આ નાનકડી શરૂઆત કે ભાઈ બે બે કલાક કોઈ કામ કરે, more than enough to ensure larger participant later. આ પૂરતું છે કે ભાઈ પછી લાર્જર પાર્ટિસિપેશન તમે કરો તમારી અનુકૂળતા મુજબ, પણ આ જો બે બે કલાક આપે તો આ પણ પૂરતું છે. આગળ જોઈએ. How can student and school join your fraternity? તમારો જે આ સંઘ છે, ભાઈચારો છે, બંધુત્વ ભાવ છે, ભાગીદારી છે, તો આમાં સ્ટુડન્ટ અથવા તો સ્કૂલ્સ કઈ રીતે જોડાઈ શકે? Do you have any program? તમારી પાસે કંઈ પ્રોગ્રામ છે to introduce your work to them? કે ભાઈ નવા કોઈ વ્યક્તિને જોડાવવું હોય અથવા તો એને ખબર જ નથી કે આવું કંઈ કાર્ય થાય છે, તો તમે એને જોડાવા માટે એના સુધી માહિતી પૂગે એના માટે તમારી પાસે કંઈ પ્રોગ્રામ છે? Yes, we offer fellowship to interested students. Fellowship એટલે સહયોગ, ઓફર એટલે કે ઓફર કરીએ અમે એને ફેલોશિપ. કોને? તો કે ઇન્ટરેસ્ટેડ, જે પણ રસ ધરાવે છે વિદ્યાર્થીઓ, એને અમે ફેલોશિપ ઓફર કરીએ છીએ. Our program looks at young animal lover. અમારો જે આ પ્રોગ્રામ છે કે ભાઈ કેવું બીજાને, તો આ કોને પ્રાયોરિટી આપે, કોના તરફ પહેલાં જાય છે, કોને અમે પહેલાં કહીએ? તો કે યંગ એનિમલ લવર, જે પ્રાણીઓને પ્રેમ કરતા હોય, પ્રાણીઓ જેને પ્રિય હોય, એને અમે અમારા ગ્રુપમાં લેવાનું કરીએ. યંગ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર, જો આને હાથમાં એક કેમેરો છે, તો આવા ફોટોગ્રાફરોને પણ અમે છાયાચિત્રકાર, છાયાચિત્રકાર નહીં, ફોટોગ્રાફર જ સારું લાગશે, આનું ગુજરાતી સારું લાગશે, તો આ ફોટોગ્રાફરને અમે પ્રાયોરિટી આપીએ. ફિલ્મ મેકર, ફિલ્મ બનાવનાર, કે ભાઈ પર્યાવરણને લગતી ફિલ્મ બનાવે અને લોકો જાગૃત થાય, તો એવા વ્યક્તિને પણ અમે પ્રાયોરિટી આપીએ. થિયેટર આર્ટિસ્ટ, થિયેટર આર્ટિસ્ટ એટલે કલાકાર, નાટ્યકાર, તો આ નાટ્યકારને પણ અમે આવકારો આપીએ. એન્ડ સાયન્ટિસ્ટ રિસર્ચર્સ, જો આ ક્યાંક અહીંયા ચોપડીને લઈને જાય છે, એ દ્વારા ફોટો બનાવ્યો એટલે બધાને ભેગું કર્યું આમાં. ફોટોગ્રાફર, સાયન્ટિસ્ટ, રિસર્ચર અને ફિલ્મ મેકર, આ બધું આમાં ભેગે ભેગું એઆઈને કહે એટલે એ બનાવી દે. આગળ જોઈએ આપણે, ભાઈ આવા આવા વ્યક્તિને અમે પ્રોત્સાહન આપીએ. કોને કોને? તો કે animal lover, photographer, film maker, artist, theatre artist, researcher આ લોકો જો આવે તો એ વધારે સારું. We give them training. એમને એમ શું આવીને સીધું કામમાં વળગી જવાનું? તો કે ના, અમે એને પ્રશિક્ષણ, તાલીમ આપીએ. ઇન this areas, આવા જે એરિયાઓ હોય છે એમાં અને એને અમે તાલીમ આપીએ. And get them actively involved, અને એ સક્રિય રીતે ભાગીદાર બને, સક્રિય રીતે અમારા કામમાં સામેલ થઈ જાય. In all our work. Our youngest volunteer is in class 3. જો મિત્રો, ત્રીજા ધોરણમાં ભણે છે આનો જે નાનામાં નાનો વોલેન્ટિયર છે, તો વિચારો આનું ગ્રુપ છે એ કેવું સરસ કામ કરતું હશે. તો પાઠમાંથી આપણે શીખવા શું મળે મિત્રો? કે ભાઈ, આપણે હંમેશા પર્યાવરણનો બચાવ કરવો જોઈએ. જો પર્યાવરણને આપણે સાફ કરતા નથી તો એને બગાડ તો ક્યારેય આપણે કરવો જોઈએ નહીં. તો મિત્રો, ફરી પાછા મળીશું સ્ટડી ડોઝમાં આવા જ બીજા કોઈ વીડિયો સાથે. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પણ પ્રેસ કરો અને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તમારા મિત્રો સુધી પણ શેર કરો, જેથી એને પણ આ વિડીયોનો લાભ મળે. એક છેલ્લી વાત કે ભાઈ, ડિસ્ક્રિપ્શનમાં ઘણી બધી લિંક અને સૂચનાઓ આપી છે, તો ત્યાં જઈને એકવાર ચેક કરી લ્યો. વિડીયોમાં જો એ બધું કહીશ તો લાંબે લાંબો વીડિયો થતો જશે. Thank you so much for watching this video.